અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. સેગવા ગ્રામ પંચાયત કચેરીમાં આયુષ્યમાન વય વંદના કાર્ડ કાર્યક્રમ યોજાયો, મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો. કેન્દ્ર સરકારની આયુષ્યમાન વય વંદના યોજના અંતર્ગત સોમવારના રોજ ભરૂચના સેગવા ગ્રામ પંચાયત કચેરીમાં આયુષ્યમાન વય વંદના યોજના અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં ગામના વરિષ્ઠ નાગરિકોએ યોજનાનો લાભ લીધો હતો. પોતાના આયુષ્યમાન વય વંદના કાર્ડ માટે રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. કેન્દ્ર સરકારની આયુષ્યમાન વય વંદના કાર્ડ યોજના વરિષ્ઠ નાગરિકોને બીમારી જેવા સંજોગોમાં ખૂબ મહત્વની પુરવાર થાય છે. ઉપરોક્ત કાર્ડ મુખ્યત્વે ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે મહત્વદાયી છે. આયોજિત કાર્યક્રમમાં સેગવા ભરૂચ જિલ્લા ભાજપ લઘુમતી મોરચા અધ્યક્ષ સાદિક નાથા, જિલ્લા પંચાયત સદસ્ય સલીમ ખાન ઉર્ફે મલંગખાન પઠાણ ઉપસ્થિત રહ્યા હતા. Yakub Patel, Bharuch.
આજ રોજ તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ સેગવા ગ્રામ પંચાયત ખાતે આયુષ્યમાન વય વંદના કાર્ડનું આયોજન જિલ્લા લઘુમતી મોરચા પ્રમુખ તરીકે કરેલું છે, જેમાં ગામના વરિષ્ઠ નાગરિકોને દવા માટે તેમજ કોઈ પણ જાતના રોગના નિદાન માટે આ કાર્ડ ખૂબ જ ઉપયોગી થશે. એ હેતુથી જિલ્લા પંચાયત ભરૂચના સદસ્ય મલંખા રહેમાનખા પઠાણ તેમજ સેગવા સરપંચશ્રી તેમજ જિલ્લા લઘુમતી મોરચા પ્રમુખ દ્વારા આ આયોજન કરવામાં આવેલું, તેનો ખૂબ જ બહોળી રીતે વરિષ્ઠ નાગરિકોએ લાભ લીધેલ છે અને આ યોજના ભવિષ્યમાં આ વરિષ્ઠ નાગરિકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે એ આશાએ આ કાર્યક્રમ કરેલો છે. અને આપણા આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આ યોજના કરેલ છે, એનો ખૂબ ખૂબ લાભ ગામના વરિષ્ઠ નાગરિકોએ લીધેલ છે. જય હિન્દ, જય ભારત.